મિત્રો, વાત કરીએ તો વિક્રમ ઠાકોરની, તો મિત્રો, vikram thakor birthday celebration video social મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે મિત્રો. તો જુઓ મિત્રો, આ વિડીયોમાં મિલન ઠાકોરના પત્ની, vikram thakor, એમના પત્ની પૂજા ઠાકોર બધા એકસાથે જોવા મળે છે મિત્રો. તો જુઓ મિત્રો, વિક્રમ ઠાકોરના દીકરા એવા મિલન ઠાકોરના પત્નીનો બર્થડે હોય છે મિત્રો. એમના મિલન ઠાકોરના વાઈફ કેક કાપતા હોય છે અને બધાને ખવડાવતા હોય છે મિત્રો. જુઓ મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. જુઓ મિત્રો, બધા એકબીજાને કેક ખવડાવતા હોય છે. વિક્રમ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના દીકરાના વાઈફનો બર્થડે હોય છે મિત્રો. તો મિત્રો, વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જુઓ મિત્રો, બધા એકબીજાને કેક ખવડાવતા હોય છે. વિક્રમ ઠાકોરની ફેમિલી એકસાથે જોવા મળે મિત્રો. આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દો મિત્રો. જો મિત્રો, મિલન ઠાકોર એમની પત્નીને કેક ખવડાવતા હોય છે. વિક્રમ ઠાકોરે પણ એમની છોકરાના વાઈફને કેક ખવડાવતા હોય છે વિક્રમ ઠાકોરના વાઈફ. જય માતાજી અને વીડિયો છેલ્લે સુધી જુઓ મિત્રો.